All India Mirror ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા લોકોની સુરક્ષા અને સલામતીમાં વધારો થાય તે હેતુથી બોરસદ ખાતે નવી ડીવાયએસપી કચેરી મંજૂર કરવામાં આવી, જેનો પ્રારંભ આજે વસંત પંચમીના દિવસે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, નાણાં રાજ્યમંત્રી શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી વાઘેલા સાહેબ, પ્રાંત અધિકારી શ્રી અમિતભાઈ પટેલ સાહેબ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સ્થાનિક આગેવાન શ્રી મયંકભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા.
કચેરીનું ઉદ્ઘાટન કર્યું છે, શું કહેશો?
સેવા, સુરક્ષા અને શાંતિના મૂળ મંત્રને મજબૂતી આપવા માટે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નાયબ મુખ્યમંત્રી અને ગૃહ વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે નક્કી કર્યું છે કે જ્યાં સુધી નીચે સુધી પોલીસની સેવા પહોંચે એના અનુલક્ષીને તાલુકા વાઇઝ જે ચાર તાલુકાના બ્લોકે ડીવાયએસપી કચેરીઓ હતી એની જગ્યાએ બબ્બે તાલુકાએ અને ઓછા પોલીસ સ્ટેશન હોય એ રીતે સરળીકરણ થાય એવી નવી પોલીસ અધિક્ષકની કચેરીઓ મંજૂર કરી, નવા પોલીસ અધિક્ષકની નિમણૂકો પણ થઈ. આજ રોજ એ જ નીતિ અંતર્ગત બોરસદ વર્ષો પછી, આઝાદીમાં પછી પ્રથમ વખત બોરસદને નવી ડીવાયએસપી કચેરી મળી અને નવા ડીવાયએસપીની જગ્યા પણ ઉપલબ્ધ થઈ. તો આજે બોરસદ વિભાગના નવા પોલીસ અધિક્ષકની કચેરીના જે ડીવાયએસપીની નિમણૂક થઈ એના શુભારંભ પ્રસંગે અહીં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. મારી સાથે આદરણીય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ અને આદરણીય કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, એસપી શ્રી તેમજ અન્ય પોલીસ અધિક્ષકો હાજર રહ્યા. આ નવી કચેરીના અધિક્ષકને અને એના અંદરમાં આવતા સર્વે પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને શુભકામનાઓ, શુભેચ્છાઓ. સેવા, સુરક્ષા અને શાંતિના મંત્રને આગળ વધારતા રહે એ જ અભ્યર્થના સાથે સબને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ. આજ રોજ વસંત પંચમીનો તહેવાર અને આદરણીય આપણા નેતા સુભાષચંદ્ર બોઝજીની જન્મજયંતિ પરાક્રમ દિવસે અને આ પરાક્રમ દિવસ અને વસંત પંચમીના સુભગ સમન્વયે આજે કચેરીનું ખુલ્લી થઈ છે. તો આ કચેરી એ જ રીતે સરસ રીતે કાર્ય કરશે એવી અભિલાષા. Thank you, આભાર. ભારત માતા.
આ વિભાગીય કચેરી સંભાળી અને પોતાનું કાર્યક્ષેત્રની અંદર પોતે સમગ્ર સુચારુ વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાની જોવાને છે એવા એસપી કહારજી, તમામ ડીવાયએસપી શ્રીઓ, તમામ પીઆઈ, તમામ પીએસઆઈ, સૌ સરપંચથી લઈને ગામના સૌ વરિષ્ઠ આગેવાનો, પોલીસ મિત્રો, ગુજરાત સરકાર દરેક વિભાગમાં પ્રજાને વધારે સુખાકારી મળે, પ્રજાની કાયદો વ્યવસ્થાની સાથે સાથે જન સુખાકારીની વ્યવસ્થાઓ વધે, આ બધા જ ક્ષેત્રોને ધ્યાનમાં રાખીને દરેક ક્ષેત્રમાં જે કંઈક ઉમેરવા જેવું છે બધું જ ઉમેરે છે. તો આજે આપણને બોરસદ ખાતે આ વિભાગીય જ્યારે કચેરી મળી હોય ત્યારે ખાસ કરીને બોરસદ શહેર, ટાઉન ભાદરણ અને આંકલાવ આ કાર્યક્ષેત્ર એ આ વિભાગીય કચેરી દ્વારા આવવાનું છે. ત્યારે એસપી કહારજી પણ ખૂબ અનુભવી અધિકારી છે અને પોતે પણ બધાની સાથે જે રીતે મને મળ્યા અને મેં જોયું એ પ્રમાણે એમની વાત સાંભળી મુજબ એ ખૂબ સારી રીતે એમને ફિલ્ડનું પણ નોલેજ છે. સર, પોલીસ વિભાગની વિવિધ શાખાઓમાં પણ એમણે ખૂબ સારી કામગીરી કરી છે. તો આજે અમને શુભેચ્છા આપીએ કે આ બોરસદ આંકલાવમાં ખૂબ સારી સફળતા સાથે સાથે તેઓ આ પ્રજાની અપેક્ષા મુજબ તો સારો વહીવટ કરે. વિશેષ કરીને પોલીસની જવાબદારી એ વાર તહેવારે સાથે સાથે ચૂંટણી હોય કે કોઈ મોટા પ્રસંગો હોય ત્યારે એની વિશેષ જવાબદારી રહેતી હોય છે. પરંતુ છેલ્લા હું 3 વર્ષથી જોઈ રહ્યો છું અને આમ તો એના પહેલાં પણ મેં જોયું છે કે બોરસદ પોલીસ એ ખૂબ સારી રીતે એને જે મળેલી જવાબદારી નિભાવે છે. અને છેલ્લા 3 વર્ષથી તો જે રીતે બધાની સાથે કોર્ડિનેશન થઈ રહ્યું છે અને બધા જ અમે પણ જનમાનસમાંથી બધા આગેવાનોને મળીએ ત્યારે જન સમાજના આગેવાનો હોય કે પછી પોલિટિકલ પાર્ટીના વ્યક્તિઓ મળતા હોય ત્યારે પણ સાંભળીએ છીએ કે અત્યારે ખૂબ સારું પોલીસ વિભાગ એક સમાજને જે પહેલાં એક સૂત્ર હતું કે પોલીસ પ્રજાનો મિત્ર છે, એ સાચા અર્થમાં આજે જોવા મળી રહ્યું છે. પોલીસ સ્ટેશનની અંદર જ્યારે આવે છે ત્યારે એ પોતે એને યોગ્ય ન્યાય મળે છે, એવી ઘણી બધી બાબતો પણ અમારા ધ્યાનમાં આવી છે. તો ચોક્કસ હું ફરી એકવાર આ કચેરીમાં, આમ તો આ એક દવાખાનું અને પોલીસ સ્ટેશન બે એવી વસ્તુ છે કે બહુ વધારે શુભેચ્છા નથી અપાતી, કારણ કે અહીંયા જેટલા દવાખાનામાં ઓછા જાય અને પોલીસ સ્ટેશનમાં ઓછા જાય એ જ વધારે મહત્ત્વનું હોય છે. પણ છતાંય અહીંયા આ કચેરી દ્વારા આવનાર વ્યક્તિને ચોક્કસ સારો ન્યાય મળે, એને અણીના સમયમાં જ્યારે જરૂર હોય ત્યારે આ કચેરી દ્વારા એને પોતાને જે કંઈક જરૂરિયાત હોય એવી મદદ મળે અને સાચો ન્યાય મળે એવા ભાવ સાથે ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છા. આવો આપણે બધાએ સાથે મળીને જનકલ્યાણના કામોની અંદર વધારે અગ્રિમતા રાખીએ અને પ્રજાના વિશ્વાસ વધે અને સરકારશ્રી જે દિશામાં કામ કરવા માગે છે એ દિશામાં આપણે સૌ બધા ભેગા મળી અને આગળ વધીએ એવા ભાવ સાથે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.